નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu twenty four seven news. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી અમારા સંવાદદાતા આહિર કાળુભાઈ સાથે. ઉના શહેરમાં પ્રવેશ માટેનો મચ્છુન્દ્રી નદી ઉપરનો એકમાત્ર પુલ જર્જરિત થતા ભારે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. ઉના પુલ જર્જરિત થતા હાલ પુલ ઉપરથી ભારે વાહનોને પ્રતિબંધ કરવામાં આવ્યા છે. અત્યાર સુધી મચ્છુન્દ્રી નદી ઉપરથી ઉના શહેરમાં એસટી બસ અને ખાનગી બસો અને ટ્રકો પ્રવેશતા હતા, જેથી હાલ ઉનામાં પ્રવેશ માટે ગીરગઢડા રોડ ઉપરથી ભારે વાહનોને પસાર થવું પડે છે. અહીં ઉનામાં પ્રવેશ કરવા માટેના વળાંક ઉપર ગટર બેસી ગઈ છે તેમજ રોડ ઉપર કરવામાં આવેલા ત્રિકોણ બસોને નડતરૂપ બની રહ્યું છે. હવે ભારે વાહનોને ઉનામાં પ્રવેશ આ માર્ગે જ કરવાની ફરજ હોય ત્યારે આ રસ્તાની ગોળાઈને મોટી કરવામાં આવે અને આ રસ્તાની વચ્ચે આવેલ ત્રિકોણને દૂર કરવામાં આવે તેવી વાહન ચાલકોની માંગ ઉઠી છે. Bureau report, Diu twenty four seven news, Una.